ફેમિલી
સારું, ચેસ.
મેંગોનું જ્યુસ પીવું હોય તો
ને મામો જ્યુસ ને આ બદામ કાજુ ને આવા જ ખાય બાપો. જો ને રાતી રાણ કાંથી ઇન્ડિયા આવે કે કે વી વર્ષથી વી વર્ષથી આવી જ મજા કરે. હાલો ભલે મામા, આવજો. ઓકે બાય.
ભલે.
હા, ગો જો મામો ગાડી લઈને આવ્યા
ફેરવીએ જૂનું ભાટનું બે હજાર પચીસ નું મોડલ.
બે હજાર પચીસ નું. હા, કઈ હે? આલ્ટો
અલ્ટો હે,
કે ઓલી હે ફંટી?
ફ્રન્ટી ફ્રન્ટી જૂનું મોડલ.
જૂનું મોડલ. કેટલા ના આવે? ત્રણ ચાર કરોડ ને આવે. જો મર્સિડીઝ બેન્ઝ આઠ પિસ્ટનની બે હજાર ચોવીસ મોડલ અને ટાયરું મેગવ્હીલ બધા મોટા હોય, બહુ જબરજસ્ત હોય. આખે આખી જોજો, અંદરનું જોવો, સીટું બધી લેધરની, એસયુ બધા બહાર તો આમાં ઓલા આવે એરબેગ, આ જોઈ લ્યો, ગેર આવે નહીં આમાં. ઓટોમેટિક સિસ્ટમ, આખી ટેકનોલોજીવાળી, આખી ઓટોમેટિક સિસ્ટમવાળી બધી. જો પાછળની સીટુમાં જોવો જમાવટ છે તે આમાં બધાયમાં મોજે દરિયા. મર્સિડીઝ બેન્ઝ જો વાહે આઈસ્પેરનું ટાયર, બરાબર. સામે લેન્સ ક્રોઝર પડી છે, આ મર્સિડીઝ બેન્ઝ છે અને આ ધોરાવા આવ્યો આરસીભાઈ ગોરાણિયા, જોઈ લ્યો. આ લગભગ લગભગ તનક ત્રણ સાડા ત્રણ ચાર કરોડની કિંમત આવે. જો અંદર જો બધી સિસ્ટમ જોવો, એની જમાવટ છે ને. જોવો કામ કે મામા.
બેહીએ રૂમમાં ધોવાઈ જાય પછી જાય.
હમ
એટલા વખત તો કામ જતા નહીં ફોન કર્યો તો મને.
ફાટે ગઈ હતી મારે મોટર જ આખી.
મોટર કે ઓલો કુંડી એટલે હાંડી
હા ના, એ આખે આખું બ્લોક, આખે આખું ફાટી ગઈ હતી, બ્લોક ને બધું.
કઠોડા.
માણે કે પાકું થઈ ગયું બધું અને જવાના હે ટૂંક સમયમાં. આજ લાઈવ કરવાનો હે વિડીયો. પાછું સેમિનાર રાખ્યું ને મેર સમાજ ઘણા બસો જાણા અઢીસો જાણા ફેરા કરવાના હે.
હા,
કફર લાજી
સફર લાગી ને સફર તોય જોતી લે મિયા મિયા પંપ મારશો ને તો મારશો કેમ
ફીણા ભરેલ હોય કે કી હોય મામા? ફીણા કી આવે?
એના જેમ પાણી નાખી દઈએ, ઉપર ઠેલું નાખી દઈએ ટાંકીમાં, પછી હવાનું પ્રેશર મારે એટલે આવે.
ઘણી ગાડીનો તો શોખ પેલે.
નંબર પ્લેટ જ રાખે પાંચસો પંદર.
પાંચસો પંદર ક્લીન ايوه.
كل يوم كل يوم ما في كل يوم سوا يوم يجي يوم كثير.
لا لا كل يوم يعني كم
متوسط
ممكن عشرة عشرين
هذا عشرين.
અસરા ઘસીલ તો કમ ફાયદા માફી ભાઈ. લાજીમ ખમસીન મિયા
عشرة ما في فايدة. لازم خمسين سيارة كلين.
ખમસીન મિયા સિયારા ઘસીલ મિયા મિયા
مية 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 طوالي تلقى ماشيين سواق هنا.
એ ફી ફાયદા
الحين كثير مقصلة موجود معلوم خرج.
مية هذا هناك في مكسل هذا.
ايوه ها ماما ماما
ثلاثين واجد. ايوه مية مية مدير. ها
આયરું તો જોવે બે સેટ સાયલેશન ચાર સાયલેશન
હા ક્યાં
ચાર સાયલેશન હોય કેતો હે ની.
ભેળી મટી મળી વેંદી ઓહો મુકે હું કાનો નદી હગ એ મટી તા ભેળી એ મળી વેંદી ઓહો મુકે વો કારો નદી હગ કંઈક દનાને કંઈક દીનાઈ પટણ મથે એ કંઈક ના કંઈક ડીંડા એ પટણ મથે પે મેં પોચે એમ કે સુનાલ કે તાસે એ મેં પોતા તે તો એમ કે સુનાલ કે તાસે સાયર લેરું થોડિયું મુજે ઘટ में તા ઘણેરિયો એ સાજાર લેરું થોડિયું હે મુજે ઘટ में તા ઘણેરિયું અકડી તા ઉઠીને તડ થયો તા
કામ ટર્ન મારો તો કામ થાય,
રાઈટ સાઈડમાં ટર્ન મારીએ ને તો લેફ્ટ સાઈડની ઓલી થાય. જે સાઈડ મારતા હોય ને એ સાઈડ નમતો હોય ને એ સાઈડની સીટ ઓલી થાય.
સીટ નમે, પછી સીટમાં ગરમ ને ઠંડી હવા તો આવે જ.
બે એસી તો બરોબર બેયમાં હોય, નીચે ઉપર રાખે
અને અને આમાં રેડિએટર કેટલા આવે?
રેડી તો બે આવે, ડબલ એસી આવે ને.
હા આવે ને રેડિએટર, હા રેડિએટર આવે, જો આ કોરાય આવે ને.
હા, નીચે એક આટલો રાઈટ સાઈડ
હા, એલઈડી લાઈટ આવે ને, લાઈટ ડેન્જર આવે.
એલઈડી.
જો તમને અંદર હજી એક ફરે દેખાડ. વાહેલું વાહેલી સીટ જોવો પેલા, વાહેલું જોવો, સીટ જોવો ખાલી, બધું એકદમ ઓરિજિનલ લેધર હો. એલઈડી ટીવી, કટન, વાહે આખું પાણીનું ટાંકી આવે, એસી આવે, જોરદાર ને આવે ભાઈ. મર્સિડીઝ તો મર્સિડીઝ જ આવે ને.
થાય ગટકા અજુણી જજ ગુજરી વઈ નીડી થીંદો.
આવી ગાડી હે મામા, આવી નવી નવી ફેરવે. અંદરનો નજારો જોઈએ, અંદરનો જો. પેલા આવો ગેર આવતો ડબલ, અટાણે જો સ્ટેરિંગમાં ગેર આવે અને બધું કંટ્રોલ આવે. આ જો ઉપરનું સનરૂફ ગ્લાસનું આ બધું એ બધું છે. અને બહુ સિસ્ટમ આજે આ લેધરનું હે બધા, આ બધું સાંભે જો દરવાજા કંટ્રોલ આ સામે હે, ઈ બધું ઇન્ટરનેટ સ્ટેરિંગમાં બધો કંટ્રોલ આવે, આ કોના દરવાજામાં આવે બધી વસ્તુ કંટ્રોલ. આપણે સપનું હે ભાઈ આવું બેસવાનું ન જડે એમાં યાર, બાઇકમાં હોય તો જડે. જો મામા ઊભો આંબો, બરોબર સિસ્ટમ બધી આવે, સો તો કેમેરા આવે ત્યાં પાછળનું.
મોતી નાડું માંડ્યું ને જમજડા પાખાય, પણ તોય છોરુની એ ચિંતા થાય, એ તા કેમ વિસરી કાગડા. દશરથ નો દરબાર એની ઇન્દ્ર પણ આશા કરે, પણ ભાઈઓ વિનાનો એ ભેકાર હે મુને કડવી લાગે કાગડા. બોલ્યો કોઈ દી બદલે નહીં ને એના વેળો ભગે નહીં વાત. બોલ્યો કોઈ દી
એમ નવી નવી ગાડી મામો લેવે ફેરવા, અને હું એવો અરગ પધુડો ચડે બે, કારણ કે આપણે મજા આવે, ફિલિંગ તો આવે હોય ને મને. ગાડી એટલે ગાડી જો આગળ હમણાં જોઈ આખી ગાડી જોઈ ને મારતા. પાછળની જમાવટ છે આખી.
કેમેરો જોઈ બોલ્યો. આને કઈ કરવાનું ડીમાં હે ને, આ બટન દબાવીએ,
હમ રેડી.
રેડી. પાર્કિંગ, ઓટોમેટિક બ્રેક બધું આવી જાય.
હા, બધું ઓટોમેટિક. આઈ ગેર છે ને, આ ગેર તો આમાં આઈ ગેર આવે ને ઓટોમેટિક.
ના, એ ગેર નથી, ગેર આ છે. ના ના, એ ઓલું જૂના મોડેલમાં, નવા મોડેલમાં આવે છે.
ઓય મેં હું હું આમાં વિડીયો મેં કીધું હતો કે આ ગેર આવે.
ના ના, ગેર આ હે, જા રહ્યો જા.
ઓકે, હા, જૂનો મોડલ આવે.
જો આને કઈ નહીં, રિવર્સમાં નાખવી ને
હમ હા, એ તો ડી તો એ તો ઓટોમેટિક જ છે.
તો ખાલી આને ઉપર જ કરવાનું. પાર્કિંગ નાખવાનું તો આ બટન દબાવવાનું.
હા હા હા
અહીં અહીં કરો એટલે આ રિવર્સ, આ નીચે આ રિવર્સ થઈ ગઈ.
હા હા, રેસ પડી ગઈ.
એ પાછું આગળ લેવી હોય તો આ રીતના.
આગળનો કેમેરો આવે છે ને, બધા કેમેરા શેર કરી.
હા
આમાં કેમેરા હે ને, આ ઈ જ છે ને.
હા આ પાર્કિંગ, પાર્કિંગ આ બટન દબાવે એટલે પાર્કિંગ.
હા, હમ હાલો હાલો, ઠંડુ પીવા જઈએ પછી. સમકે હો બાકી ગાડી.
ટોપી લેવી
દુનિયાને મોટું હા, પીવું મેંગો વાળું પીવું
હમ જોઈએ. ખટા શરદી જેવું હે, પણ શરદી જેવું હે.
હે બરોબર. અલબરાઈ નું સારું આવે. હા હા સારું.
એ નથી પીવું, એ નથી પીવું,
આ મેંગો નું સારું આવે.
મારે એ નથી પીવું. મારે
ઈ લે લે.
હા થોડીક હા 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 સારું અટાણે શિયાળામાં માપનું
બોલો નહીં
કોલેસ્ટ્રોલ ફ્રી, વિટામિન તો હોય એમાં. હાલો મામા મળ્યા, વિડીયો નાખી જો યુટ્યુબમાં મામાની મોજ. મામા બીજા બીજા કાઢો કોક છોકરાઓની, એકલા એકલા મજા કરીએ એ ન હાલે.
વિજય ને
આવો ને હાંજી ઘેર
સાંજે આવે. આજે સાંજે બે ત્રણ દિવસે આવવામાં કરે, પણ ટાઈમ જ નથી.
સારું.
મેંગોનું જ્યુસ પીવું હોય તો
ચસ ને મામો જ્યુસ ને આ બદામ કાજુ ને આવા જ ખાય બાપો. જલ્દી રાતી રાણી કાંથી ઇન્ડિયા આવે કે કે વી વર્ષથી વી વર્ષથી આવી જ મજા કરે. હાલો ભલે મામા આવજો, ઓકે બાય.
ભલે.
હા ગો જો મામો.